નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક એવી મા બાપ વગરની દીકરીના જીવનની કહાની છે જે સાંભળીને તમારી આંખોમાં આંસુ આવી જશે. પરંતુ આ દીકરીએ અંતમાં એવું તે શું કર્યું કે આજે લોકો એને મળવા માટે લાઈન લગાવે છે? તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વીરજીભાઈ અને રમાબેન ગામડામાં રહીને ખુશીથી પોતાનું જીવન વિતાવતા હતા. એને એક દીકરો હતો વિશાલ અને એક દીકરી હતી મોના. વિશાલ વિવાહ બાદ શહેરમાં એની પત્ની સાથે રહેતો હતો અને મોના ગામડે એના માતા પિતા સાથે રહીને કોલેજમાં ભણતી હતી. એક દિવસ રમાબેનની તબિયત બગડી એટલે વીરજીભાઈ ટુ વ્હીલર લઈને એને ડોક્ટર પાસે લઈને જઈ રહ્યા હતા, ત્યારે જ રસ્તામાં અચાનક એક ટ્રક સાથે અકસ્માત થયો અને એ જ સમયે બંને માતા પિતાનું દુઃખદ અવસાન થયું. માતા પિતાના મરણની વાત સાંભળીને મોના પર તો આભ તૂટી પડ્યું હતું, કેમ કે મોના હવે એકલી હતી. મોટો ભાઈ વિશાલ તો શહેરમાં રહેતો હતો. હવે શું કરવું એ મોનાને કાંઈ સમજાતું નહોતું. ત્યારે જ ગામના લોકો મોનાના ઘરે ભેગા થવા લાગ્યા અને ગામની મહિલાઓ મોનાને આશ્વાસન આપીને શાંત કરી રહી હતી. આ બાજુ ગામના લોકોએ વિશાલને ફોન કરીને એના માતા પિતાના અકસ્માત વિશે જણાવ્યું એટલે વિશાલ તરત જ ત્યાંથી ગામડે આવવા નીકળી ગયો. બપોર સુધીમાં તો વિશાલ ગામડે પહોંચી ગયો. ત્યારબાદ માતા પિતાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને માતા પિતાની બારમાની વિધિ પતાવીને વિશાલ, એની પત્ની અને મોના બધા જ સાથે બેઠા હતા. માતા પિતાના મૃત્યુ બાદ વિશાલ ઘરનો મોટો દીકરો હોવાના લીધે ઘરની અને નાની બહેન મોનાની બધી જ જવાબદારી વિશાલ પર આવી ગઈ હતી. અચાનક માતા પિતાની છત્રછાયા ગુમાવી દેવાથી વિશાલ ઘણો જ દુઃખી હતો અને એના માટે પણ આ સમય અઘરો હતો. મોના એના મમ્મી વિના ક્યારેય એકલી રહી નહોતી. જ્યાં જવું હોય ત્યાં એ એની મમ્મી સાથે જતી હતી. માતા પિતાના અંતિમ સંસ્કાર ગામમાં જ કરવામાં આવ્યા હતા એટલે ત્યાં જ એને 15 દિવસ નીકળી ગયા હતા. મોના કોલેજના પ્રથમ વર્ષમાં હતી અને હવે એના અભ્યાસ અને વિવાહની જવાબદારી એના ભાઈ વિશાલ પર આવી ગઈ હતી. હવે વિશાલ એની બહેન મોનાને લઈને શહેરમાં આવી ગયો, કેમ કે ગામડે બહેન એકલી રહી ગઈ હતી. ગામડેથી શહેરમાં આવ્યા બાદ વિશાલે નોકરીએ જવાનું શરૂ કરી દીધું, પરંતુ મોનાના અભ્યાસ વિશે ઘરમાં કોઈ વાત નહોતી થતી. મોના તો એના માતા પિતાના અચાનક અવસાનથી હંમેશા દુઃખી રહેતી હતી.
કોઈની સાથે વાત પણ નહોતી કરતી અને આખો દિવસ એના રૂમમાં એકલી બેસી રહેતી. આવી રીતે 15 દિવસ વીતી ગયા અને મોનાને એવો વિચાર આવ્યો કે મારે મારો અભ્યાસ તો પૂરો કરવો પડશે. હવે ભાઈ પર બધી જ જવાબદારીઓ છે અને મારે ભણી ગણીને સારી નોકરી કરીને ભાઈને મદદ કરવી જોઈએ. પરંતુ આ બાજુ એના ભાઈ ભાભીના વર્તનમાં બદલાવ આવી રહ્યો હતો. જ્યારે મોનાએ કોલેજ જવાનું શરૂ કર્યું ત્યારે એના ભાભીએ કહ્યું કે મોના, હવે માતા પિતા નથી રહ્યા અને તારી જવાબદારી અમારા ઉપર છે અને અત્યારે સમય ખૂબ જ ખરાબ છે અને તું છોકરીની જાત છો, એટલે તારે હવે કોલેજ જવાની કોઈ જરૂર નથી. તું મારી સાથે ઘરે રહીને ઘરનું કામકાજ શીખવામાં ધ્યાન આપ. આખરે વિવાહ બાદ ભણતર કરતા ઘરના કામકાજની વધારે જરૂર પડશે. આવું સાંભળીને મોનાને દુઃખ તો થયું, પરંતુ એ કંઈ પણ બોલ્યા વિના ભાભીની વાત માનવા માટે મજબૂર હતી. અને ત્યારબાદ મોનાએ કોલેજ જવાનું છોડી દીધું. ભાઈ ભાભીને અભ્યાસ છોડાવી દીધા બાદ શાંતિ મળી હતી અને થોડા દિવસ બાદ એની ભાભીએ વિશાલ સામે મોનાના વિવાહ કરવાનું રટણ શરૂ કરી દીધું. ભાભી એની ઉપર અચાનક આવી પડેલી મોનાની જવાબદારીથી છુટકારો મેળવવા માંગતા હતા, એટલે ભાભીએ વિશાલને કહ્યું કે કોઈ સારો છોકરો શોધીને મોનાના વિવાહ કરાવી દઈએ. આમ પણ આપણે તમારી બહેનની જવાબદારીનો બોજ ક્યાં સુધી આપણા માથે લઈને ફરતા રહીશું. ત્યારબાદ થોડા દિવસમાં જ એક છોકરો શોધી લીધો, પરંતુ એ છોકરા વિશે અથવા તો એના ઘરના સભ્યો વિશે કોઈ પણ પ્રકારની જાણકારી લીધા વગર જ સીધા ઘરે બોલાવી લીધા અને સગાઈ, વિવાહ બધું જ એક સાથે નક્કી કરી નાખ્યું. છોકરો મોના કરતા 6 વર્ષ મોટો હતો. આ જાણતી હોવા છતાં પણ મોનાએ મૂંગા મોઢે ભાઈ ભાભીનું માન રાખવા માટે વિવાહની હા પાડી દીધી. થોડા દિવસની અંદર જ સગાઈ અને વિવાહ કરી દેવામાં આવ્યા અને નીરજ નામના છોકરા સાથે મોના એના સાસરે આવી ગઈ. નીરજનું ફેમિલી જૂની વિચારધારાવાળું ફેમિલી હતું અને એ બધા જ લોકો નિયમ પ્રમાણે ચાલવામાં વધારે માનતા હતા. મોનાના સાસરિયામાં પતિ સાથે સાસુ સસરા હતા. એ એના પિતાજી તરફથી વારસામાં મળેલો કાપડનો વ્યવસાય સંભાળતા હતા અને એક નણંદ હતી કિંજલ, જે ઉંમરલાયક થઈ ગઈ હતી અને એના માટે પણ કોઈ સારો છોકરો શોધી રહ્યા હતા જેનાથી એના વિવાહ કરાવી શકાય. મોના પરણીને આવી ત્યારથી જ એની ઉપર અમુક નિયમો લાદી દેવામાં આવ્યા હતા. એ સવારથી મોડી રાત સુધી ઘરના કામકાજ કરતી રહેતી, પરંતુ ઘરનું કોઈ પણ વ્યક્તિ એને ક્યારેય મદદ નહોતું કરતું.
રસોઈ, કપડાં, વાસણ અને ઘરની સાફ સફાઈથી લઈને નીરજ માટે રોજ કપડાં ઇસ્ત્રી કરીને તૈયાર રાખવાના અને એના સસરાની કાપડની દુકાન નજીક હોવાથી એ જેટલી વાર ઘરે આવતા એટલી વાર ચા બનાવી આપવાની. આટલા બધા કામ કરવા છતાં પણ એના સાસુ એની સાથે ક્યારેય પ્રેમથી વાત પણ નહોતા કરતા અને એના કામમાં ખામીઓ કાઢતા રહેતા. ઘરના બધા જ સભ્યો જાણતા હતા કે મોના જરા પણ આરામ કર્યા વગર આખો દિવસ ઘરનું કામકાજ કર્યા કરે છે, પરંતુ આ ઘરના લોકો તો મોનાને હંમેશા એક નોકરાણી સમજતા હતા. એના પક્ષમાં કોઈ ક્યારેય ન બોલ્યું. એક દિવસ મોનાની નણંદ હોલમાં બેઠી બેઠી શેકેલી શીંગ ખાઈ રહી હતી અને એના છોતરા નીચે ફેંકી રહી હતી. મોનાના સાસુ પાડોશમાં ગયા હતા ત્યારે જ મોનાના સસરા અને નીરજ અચાનક મહેમાન સાથે ઘરે આવી પહોંચ્યા. એમણે ઘણી બૂમો પાડી, પરંતુ દરવાજે કોઈ ન આવ્યું. ત્યારબાદ નીરજ પાછળના દરવાજેથી અંદર આવ્યો અને આગળનું બારણું ખોલ્યું ત્યારે એનું ધ્યાન નીચે નહોતું, એના લીધે નીચે પડેલું કચરું એના ધ્યાનમાં ન આવ્યું અને ઘરના હોલમાં ફેલાયેલો કચરો જોઈને એના સસરાને ખૂબ જ ગુસ્સો આવ્યો. નણંદની નજર તો ટીવી જોવામાં વ્યસ્ત હતી અને ટીવીનો અવાજ પણ ખૂબ વધારે હતો. ત્યારે જ નીરજે ઈશારો કર્યો, પરંતુ કિંજલના ધ્યાનમાં ન આવતા એણે રિમોટ લઈને ટીવી બંધ કરી દીધું. ટીવી બંધ થતાં જ એની નજર એના પપ્પા અને મહેમાનો પર પડી, એટલે કિંજલ કચરું સાફ કર્યા વગર જ ત્યાંથી ભાગી ગઈ. અને જે મહેમાનો આવ્યા હતા એ કિંજલને જોવા આવ્યા હતા. મહેમાનો તો આ બધું જોઈને ચૂપચાપ ઊભા રહ્યા. ત્યારે નીરજ એને બાજુના રૂમમાં લઈ ગયો. ત્યારે જ મોનાએ હોલમાં આવીને ફટાફટ બધો જ કચરો સાફ કરીને ચા બનાવવા માટે રસોડામાં જતી રહી. સાફ સફાઈ થઈ ગયા બાદ નીરજ મહેમાનોને પપ્પા સાથે હોલમાં લાવી રહ્યો હતો ત્યારે જ મોનાના સાસુ પણ પાડોશમાંથી આવી ગયા. છોકરાના પરિવારવાળા કિંજલને જોઈને જતા રહ્યા અને કહેતા ગયા કે અમે વિચારીને જવાબ આપશું. મહેમાન ગયા બાદ મોનાના સસરાએ એના સાસુને ખૂબ સંભળાવ્યું કે તને સવારે હું કહીને ગયો હતો કે આજે મહેમાન આવવાના છે, છતાં પણ ઘરની હાલત કેવી કરી રાખી હતી. એમણે બધો જ ગુસ્સો મોનાના સાસુ પર ઉતાર્યો. ત્યારે મોનાના સાસુ કહેવા લાગ્યા કે અરે, હું તો પાડોશમાં ગઈ હતી, મને તો ખબર જ નહોતી કે ઘરે મહેમાન આવ્યા છે. એટલે એના સસરાએ કહ્યું કે આજે તમારા લીધે મહેમાનો સામે મારી ઇજ્જતના ધજાગરા થઈ ગયા અને એ લોકો જતા જતા એવું કહેતા ગયા કે વિચારીને જવાબ આપશું, કારણ કે એ લોકો સમજી ગયા હશે કે જે લોકો એના ઘરની સાફ સફાઈ પણ સરખી નથી કરી શકતા એ ઘરની છોકરીમાં કેવા સંસ્કાર હશે.
મોનાના સાસુ પાસે આ વાતનો કોઈ જવાબ નહોતો. ઘણું બધું સંભળાવ્યા બાદ એના સસરા દુકાને જતા રહ્યા અને હવે મોનાના સાસુના મનમાં જે કાંઈ ગુસ્સો હતો એનો શિકાર મોના બનવાની હતી. મોના રસોડામાં હતી એટલે એના સાસુ ત્યાં જઈને કહેવા લાગ્યા કે જોયું, તારા લીધે મારે આટલું બધું સાંભળવું પડ્યું. મહેમાનો સામે તો અમારી આબરૂના ધજાગરા થઈ ગયા. તું જ્યારથી પરણીને આ ઘરમાં આવી છો ત્યારથી જ આ ઘરની પનોતી બેસી ગઈ છે. ઘરમાં બધા જ કામો બગડે છે, કોઈ કામ સારી રીતે પાર નથી પડતું. હજુ તો મોના બોલવા ગઈ કે કચરો તો કિંજલ દીદીએ ફેંક્યો હતો. એટલામાં તો એની સાસુ વધારે ગુસ્સો કરીને કહેવા લાગી કે ભૂલ તારી છે અને દોષ મારી દીકરીને આપે છે. તું જ પનોતી છો. મારી દીકરી અને તારા વચ્ચે તો જમીન આસમાનનો ફરક છે. મારી દીકરી તારી જેમ પનોતી નથી. આવી રીતે એના સાસુએ મોનાને ઊંચા અવાજે ઘણું બધું ખરું ખોટું સંભળાવી દીધું. ત્યારબાદ મમ્મીનો આવો ગુસ્સાભર્યો અવાજ સાંભળીને નીરજ પણ ત્યાં આવી ગયો અને પૂછવા લાગ્યો કે શું થયું છે? એટલે એના મમ્મીએ વાતને વધારીને નીરજને ગુસ્સો કરવા માટે મજબૂર કર્યો અને નીરજે મોનાને લાફો મારી દીધો. એટલે મોના નીચે પડી ગઈ અને નીરજ કહેવા લાગ્યો કે તારે અહીં આ ઘરમાં રહેવું હોય તો અમારા નિયમો પ્રમાણે રહેવું પડશે અને ન રહેવું હોય તો તારા ભાઈ ભાભીના ઘરે જઈ શકે છે. પતિના આવા શબ્દો સાંભળીને મોનાની આંખોમાં આંસુ આવી ગયા અને નીરજના આવા શબ્દોથી એને ખૂબ જ દુઃખ થયું. ઘરનું કોઈ પણ વ્યક્તિ એના પક્ષમાં બોલવા અથવા તો નીરજને રોકવા માટે તૈયાર નહોતું. હવે તો મોના સાથે આવું ઘણીવાર થવા લાગ્યું હતું, પરંતુ એના સસરા પણ એના પક્ષમાં એક શબ્દ પણ નહોતા બોલતા. આ વખતે નીરજે એના પર હાથ ઉઠાવ્યો એ મોનાથી સહન ન થયું અને એણે એના પિયર એના ભાઈ ભાભીના ઘરે જતા રહેવાનું નક્કી કર્યું. ત્યારબાદ મોના એના રૂમમાં ગઈ અને કપડાં પેક કરીને એક આશા સાથે પિયર જવા નીકળી ગઈ કે મારો સગો ભાઈ તો મારો સાથ આપશે. મોના એના ભાઈના ઘરે પહોંચી ત્યારે જ ભાઈ અને ભાભી ચોંકી ગયા અને એની ભાભી તો ઘરના બારણે જ ખરું ખોટું સંભળાવવા લાગી કે સાસરિયામાં ઝઘડો કરીને અહીં આવી પહોંચ્યા. અરે ક્યાં સુધી અમારા ઉપર બોજ બનીને રહેશો? હું પણ તમારી જેમ જ પરિણીત છું અને સાસરિયામાં રહું છું, પરંતુ તારી જેમ આવી રીતે ભાગીને પિયરમાં નથી જતી. સાસરિયામાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો ત્યાં બેસીને એનો ઉકેલ લાવવો જોઈએ. ભાભીના આવા શબ્દો સાંભળીને મોનાની આંખો ભરાઈ ગઈ અને એ કંઈ પણ બોલે એ પહેલાં જ મોટા ભાઈ વિશાલે કહ્યું કે મોના, અમે તારા વિવાહ કરી દીધા છે અને હવે તારે આજીવન એ નિભાવવું જ પડશે અને છોકરીનું તો જીવન અને મૃત્યુ બધું જ સાસરિયામાં જ હોય છે, એટલે હવે તારે તારા સાસરિયામાં જ રહેવું પડશે.
આવું કહીને વિશાલે હાથ જોડીને ઘરના બારણા બંધ કરી દીધા. નિરાશ મન સાથે હવે મોના પાસે સાસરિયામાં પાછા જવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો, એટલે તે પાછી સાસરિયામાં આવતી રહી. આ જોઈને એની સાસુને તો એનું અપમાન કરવાનો ડબલ મોકો મળી ગયો હતો, જેનાથી મોનાનું સ્વાભિમાન તૂટીને વિખેરાઈ ગયું હતું. મોના એના સાસરિયામાં આવ્યા બાદ હવે સાસરા પક્ષના લોકોના હાથ વધારે ખુલ્લા થઈ ગયા હતા અને એની સાસુએ એને હેરાન કરવાનું ચાલુ કરી દીધું હતું. ઘરમાં પ્રવેશ કરતા જ એની સાસુએ મેણા મારવાનું શરૂ કરી દીધું કે તું તો તારા ભાઈના ઘરે ગઈ હતી ને, શું થયું? મને એવું લાગે છે કે તારા ભાઈ અને ભાભીએ ઘરમાં આવવાની ના પાડી દીધી હશે. આવું કહીને એના દુઃખના ઘાવ પર મીઠું ભભરાવી દીધું. ત્યારે ભીની આંખો સાથે મોના ચૂપચાપ એના રૂમમાં જતી રહી. મોનાના આગળના દિવસો વધારે ખરાબ હતા. હવે જ્યારે પણ ઘરમાં ઝઘડા થાય ત્યારે નીરજ છૂટથી મોના પર હાથ ઉઠાવવા લાગ્યો હતો અને મોના ચૂપચાપ આ બધું સહન કરવા મજબૂર થઈ ગઈ હતી. આખરે સહન કરવા સિવાય એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. મોનાની હાલત તો હવે સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ હતી. ધીરે ધીરે સમય વીતતો ગયો અને થોડા દિવસ બાદ એના માતા પિતાની પુણ્યતિથિ આવી, એટલે સવારથી જ મોના એના માતા પિતાને યાદ કરી રહી હતી. પરંતુ ઘરના કામમાંથી એને ક્યાં છુટકારો મળવાનો હતો? એ રસોડામાં ચા બનાવતી વખતે એના માતા પિતાને યાદ કરી રહી હતી, ત્યારે જ ચૂલા પર મૂકેલી ચા ઉભરાવા લાગી અને મોના એના માતા પિતા સાથે વિતાવેલા દિવસો યાદ કરી રહી હતી, જ્યારે એના માતા પિતા એને એક રાજકુમારીની જેમ રાખતા હતા. મોના તો વિચારોમાં મગ્ન હતી અને વિચારી રહી હતી કે કદાચ મારા માતા પિતા જીવતા હોત તો મારે આ નરક જેવું જીવન ન જીવવું પડત. ચા થોડી ઉભરાઈ ગઈ ત્યારે જ એની સાસુએ જોઈ લીધું અને એને તો જાણે મોના પર તૂટી પડવાનો મોકો મળી ગયો. એટલે એના સાસુએ બોલવાનું શરૂ કરી દીધું કે આટલો બધો બગાડ કરવા લાગી છો, શું તારા પિયરમાંથી કોઈ આપી જવાના છે? આ બધું મફતમાં આવે છે કે જેમ ફાવે એમ બગાડી રહી છો? સાસુના આવા કડવા શબ્દો સાંભળીને મોના કહેવા લાગી કે મમ્મી, આજે મારા માતા પિતાની પુણ્યતિથિ છે એટલે હું એને યાદ કરી રહી હતી અને એના વિચારોમાં મારું ધ્યાન ભટકી ગયું હતું, એટલે ચા થોડી ઉભરાઈ ગઈ છે. મોના આટલું બોલી ત્યાં તો એની સાસુએ મેણાનો ટોપલો ઠલવીને કહ્યું કે તું તારા મરેલા મા બાપની યાદમાં આંસુ વહાવી રહી છો અને અહીં અમારા ઘરનું કેટલું બધું નુકસાન થાય છે એ તને ખબર છે કે નહીં?
અને આ નુકસાન કોણ ભરપાઈ કરશે? શું તારા મરેલા મા બાપ આ બધું આપી જવાના છે? આવું સાંભળીને મોનાથી આ વાત સહન ન થઈ, એટલે એણે કહ્યું કે તમારે જે કહેવું હોય એ મને કહી દો, પરંતુ મારા માતા પિતાને શા માટે વચ્ચે લાવો છો? ભૂલ તો મારી છે તો મને સંભળાવી દ્યો, પરંતુ મારા મા બાપને શા માટે જેમ તેમ બોલો છો? ત્યારે એની સાસુએ કહ્યું કે અરે વાહ, તારા મા બાપની વાત આવી ત્યાં તો તારા મોઢામાંથી જીભ બહાર આવી ગઈ. હવે મોના સમજી ગઈ હતી કે મારી સાસુ મારી સાથે કોઈ પણ બહાને ઝઘડો કરવા માગે છે, એટલે મોના સમજીને ત્યાંથી પોતાના રૂમમાં જતી રહી. પરંતુ એની સાસુ આસાનીથી એનો પીછો છોડવા નહોતી માગતી, એટલે એ મોનાની પાછળ એના રૂમમાં જઈને કહેવા લાગી કે ઘણા દિવસથી તને માર નથી પડ્યો, એટલે આજે વધારે પડતી જીભ ચાલવા લાગી છે તારી. આટલી નાની અમથી વાતને મોટી કરીને બૂમો પાડી પાડીને બોલવા લાગ્યા. ત્યારે જ નીરજ ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે માર ખાધા વગર તો એને ક્યાં અકલ આવે છે. આમ કહીને નીરજ એની પાસે જઈને એને મારવા લાગ્યો. ત્યારે મોના બેડ પર પડી ગઈ અને જ્યારે ઊભી થવા લાગી ત્યારે મોનાએ બેડ પર પડેલો બેલ્ટ લઈને નીરજને સામો ફટકારી દીધો. બેલ્ટનો માર પડતા જ નીરજના મોઢામાંથી ચીખ નીકળી ગઈ અને નીચે પડતા પડતા રહી ગયો. આ જોઈને એની સાસુ કહેવા લાગી કે હે ભગવાન, આ તું શું કરી રહી છો? તારા પતિ ઉપર હાથ ઉઠાવવા લાગી છો, તને શરમ નથી આવતી? પરંતુ મોનાના હાથ હવે રોકાવાના નહોતા. એણે તો ખેંચી ખેંચીને નીરજના બરડા પર બેલ્ટ ફટકારી દીધા અને એની સાસુ એને રોકવા આગળ વધી ત્યારે મોનાએ એને પણ એક બેલ્ટ ફટકારી દીધો અને નીરજને મોનાના આવા વ્યવહારથી આશ્ચર્ય થવા લાગ્યું. ત્યારે જ એની સાસુ બૂમો પાડવા લાગી કે નીરજ, તું જલ્દીથી બહાર નીકળી જા, મને તો કંઈ ખબર નથી પડતી કે આજે આની અંદર આટલી બધી હિંમત ક્યાંથી આવી ગઈ છે. આવું કહીને બંને રૂમની બહાર નીકળી ગયા અને રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો. બહાર નીકળીને ફોન કરીને એના ભાઈ ભાભીને બોલાવ્યા અને મોનાના આવા વર્તન વિશે જણાવ્યું. થોડી વાર બાદ એના ભાઈ અને ભાભી આવ્યા. ત્યારબાદ એના રૂમનો દરવાજો ખોલીને એને બહાર બોલાવવામાં આવી. હોલમાં બંને પરિવાર સામસામે બેઠા હતા અને મોના એકલી ઊભી હતી. રૂમની બહાર આવતા જ એના ભાભીએ એને કહેવાનું શરૂ કર્યું કે મોના, તું શું કરવા માંગે છે? શા માટે ઘરની આબરૂ ઉતારવા પર આવી ગઈ છો? તારા મા બાપ સાથે તું પણ અકસ્માતમાં મરી ગઈ હોત તો સારું હતું, કમસે કમ અમારે આવા દિવસો તો ન જોવા પડત. ત્યારે મોનાના સાસુ કહેવા લાગ્યા કે અરે, તમે એને સમજાવવાનું રહેવા દ્યો અને તમારી સાથે લઈ જાઓ, કેમ કે એણે તો કેટલી બધી ક્રૂરતાથી મારા દીકરાને માર્યો છે.
મારા દીકરાના બરડામાં નિશાન પડી ગયા છે. મોનાનો ભાઈ તો જવાબદારીઓથી પહેલાથી જ છૂટવા માંગતો હતો અને હવે એ પાછી આવશે તો ફરીથી બહેનની જવાબદારી એના માથે આવી પડશે એવું વિચારીને ભાઈએ બે હાથ જોડીને કહ્યું કે વેવાણ, હું મારી બેનને સમજાવું છું, તમે શાંતિ રાખો. ત્યારે મોના બોલી કે ભાઈ, તમારે મને સમજાવવાની કોઈ જરૂર નથી. મારે આ જાનવર જેવા વ્યક્તિ સાથે નથી રહેવું અને ન તો હું આ પરિવાર સાથે રહેવા માંગુ છું. મારે છૂટાછેડા જોઈએ છે. આટલું સાંભળતા જ વિશાલના પગ ત્યાં ને ત્યાં થંભી ગયા. પરંતુ એની ભાભી કહેવા લાગી કે છૂટાછેડા લઈને તું ક્યાં જઈશ? અમારા ઘરમાં તો હું તને નહીં ઘૂસવા દઉં. ત્યારે મોનાએ ગુસ્સો કરીને જવાબ આપ્યો કે તું કોણ છે મને એ ઘરમાં આવવાથી રોકવાવાળી? આટલું સાંભળતા જ એની ભાભીનો ગુસ્સો સાતમા આસમાને ચડી ગયો અને બૂમ પાડીને કહેવા લાગી કે એ ઘર મારું છે અને એ ઘરમાં હવે તારો કોઈ હક નથી. ત્યારે મોનાએ કહ્યું કે એ ઘર તું તારા પિયરમાંથી લઈને નથી આવી, એ ઘર મારા માતા પિતાનું છે અને એ ઘર પર મારો પણ હક છે અને એ હક હું મેળવીને જ રહીશ, કેમ કે મેં હવે ઘણું બધું સહન કરી લીધું છે, પરંતુ હવે નહીં કરું. નણંદને એનો હક માંગતા જોઈને ભાભીનો પરસેવો છૂટી ગયો અને એ વિચારવા લાગી કે ગુસ્સો કરવાથી વાત બગડી શકે છે, એટલે પ્રેમથી સમજાવવાનું નક્કી કર્યું અને એણે કહ્યું કે અરે મોના, દીકરી તો હંમેશા સાસરામાં જ શોભે છે અને તારા ભાઈ વેવાણ સાથે વાત તો કરી રહ્યા છે એટલે બધું જ સરખું થઈ જશે. ત્યારબાદ મોનાના સાસુને સમજાવીને એની ભાભી કહેવા લાગી કે વેવાણ, આ છૂટાછેડા થશે તો તમારી આબરૂ જશે અને તમારી દીકરી હજુ બાકી છે અને એના સગપણમાં પણ તકલીફ થશે. મોનાની સાસુએ આ વાત સાંભળી એટલે એ નરમ પડી ગયા અને કહેવા લાગ્યા કે હું ક્યાં ના પાડું છું, બધી વાતનું સમાધાન થઈ શકે છે. ત્યારે જ મોનાએ કહ્યું કે હવે મારે તમારા એકેયની સહાનુભૂતિની કોઈ જરૂર નથી અને મેં નક્કી કરી લીધું છે કે મારે છૂટાછેડા જોઈએ છે. મને મારા ભરણ પોષણનો હક જોઈએ છે અને એની સાથે જ મારા પિયરના ઘરમાં મારો ભાગ પણ જોઈએ છે. આજ પછી હું કોઈ બીજાના સહારે રહેવા નથી માંગતી. હું આત્મનિર્ભર બનીને મારું જીવન મારી જાતે જ સુધારવા માંગુ છું. આટલું બોલીને મોના એના રૂમમાં પોતાનો સામાન પેક કરવા માટે જતી રહી. સામાન પેક કરીને એ ઘર છોડીને જઈ રહી હતી ત્યારે જ નીરજ એનો રસ્તો રોકીને ઊભો રહ્યો. ત્યારે મોના બોલી કે મારા રસ્તામાંથી હટી જાઓ, નહીતર મારે પોલીસ બોલાવવાની ફરજ પડશે.
પોલીસનું નામ સાંભળતા જ નીરજ ડરી ગયો અને એના રસ્તામાંથી હટી ગયો. ઘરમાંથી બહાર નીકળીને એણે એની સોનાની વીંટી વેચીને એક વકીલ રાખ્યો અને સીધી જ પિયરના ઘરે પહોંચી ગઈ. મોના જાણતી હતી કે ભાઈ ભાભી ઘરમાં ભાગ આપવામાં આનાકાની કરશે, એટલે એણે પોલીસને પણ બોલાવી લીધી હતી. એટલે પોલીસ અને વકીલને જોઈને ભાઈ ભાભીએ જાતે જ મોનાનો હક એને આપી દીધો. મકાનમાં ભાગ મળવાથી એના ભાગમાં બે રૂમ આવ્યા. એમાં એણે એક રૂમ ભાડે આપ્યો અને એક રૂમમાં એ પોતે રહેવા લાગી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને મોનાએ ઘરે ટ્યુશન ક્લાસ શરૂ કરી દીધો હતું. મોના હવે બાળકોને ટ્યુશન કરાવતી હતી અને એની સાથે સાથે જ મોનાએ કોલેજમાં ભણવાનું પણ શરૂ કર્યું. આવી રીતે મોનાએ LLB pass કર્યું અને અત્યારે મોના એક ખૂબ જ સારી વકીલ તરીકે ફરજ બજાવે છે. તો મિત્રો, આજના સમયમાં મોના જેવી ઘણી બધી દીકરીઓ સાસરિયામાં અત્યાચાર અને અન્યાય સહન કરતી હોય છે, પરંતુ સહન કરવાની પણ એક હદ હોય છે. જ્યારે વાત માન સન્માનની આવે એવા સમયે તો ખોટું ક્યારેય સહન ન કરવું જોઈએ અને એનો સામનો કરવો જોઈએ. મોના કદાચ આવી રીતે જ આજીવન સહન કરતી રહી હોત તો આજે એ વકીલ ન બની હોત. ખોટું સહન કરશો તો લોકો તમને વધારે દબાવશે અને વધારે દુઃખ આપશે, કારણ કે એ લોકો એવું સમજવા લાગશે કે આપણે આને ગમે એટલું દુઃખ આપશું પરંતુ આ આપણી સામે નહીં બોલી શકે. પરંતુ જો તમે આવા સમયે એકવાર હિંમત કરશો ત્યારબાદ કોઈની એવી હિંમત નહીં થાય કે તમને દબાવી શકે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.